નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
જૂનાગઢથી જૂનાગઢ સોરઠીયા વાણંદ સમાજના સમૂહ લગ્ન યોજાઈ ગયા. જૂનાગઢ શ્રી સોરઠીયા વાણંદ સમાજ શ્રી જગન્નાથ સમૂહ લગ્ન સમિતિ દ્વારા ત્રેવીસમાં સમૂહ લગ્ન યોજાઈ ગયા. સનાતન ધર્મશાળા ખાતે યોજાયેલા સમૂહ લગ્નમાં દસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમાં દીકરીઓને કુલ ત્રેસઠ જેટલી ઘર ઉપયોગી ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. આ લગ્નમાં જૂનાગઢ શહેર, પરા વિસ્તાર તેમજ જિલ્લાભરના દેસાવર સોરઠિયા વાણંદ સમાજ સહપરિવાર ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રાજકીય આગેવાનો, દાતાઓનું સન્માન કરવામાં આવેલ હતું, જેમાં જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમૂહ લગ્ન સમિતિના કાર્યકરો દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરી સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર પરેશ શર્મા સાથે વિજય ચુડાસમા સાથે હું વૈશાલી પોબારુ, જૂનાગઢથી. ફરી મળીશું નવા સમાચારો સાથે, બન્યા રહો SD NEWS GUJARATI ચેનલ પર.
હું પ્રફુલ ભટ્ટી, શ્રી જગન્નાથ સમૂહ લગ્ન સમિતિ, સોરઠિયા વાણંદ જ્ઞાતિ, જુનાગઢ. આજે ભવનાથ સનાતન ધર્મશાળાની અંદર અમે ત્રેવીસમાં સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. એ લગ્નની અંદર દસ નવ દંપતીઓ જોડાણા છે. કરિયાવરની અંદર આશરે અમે બાસઠથી ત્રેસઠ આઈટમો જ્ઞાતિને, વરકન્યાને એમ કે આપી છે. ને આ સમૂહ લગ્નની અંદર જુનાગઢ જિલ્લો તથા સમગ્ર સોરા સોરઠમાંથી બધા આપણા જ્ઞાતિબંધુઓ જોડાયેલા છે અને વરકન્યાના આશીર્વાદ માટે આશીર્વાદ માટે બધા ભૂદેવોને જ્ઞાતિ અગ્રણીઓ હાજર છે.